ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાંચ ટુ વ્હીલ ગાડીઓ સાથે ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. ભાવનગર વિસ્તારમાં થતી ઘરફોડ ચોરીના બનાવો બનતા હોવાથી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ ભાવનગર વિસ્તારમાં થતી ઘરફોડ ચોરી, વાહન ચોરીઓના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સખત સૂચના મુજબ પેટ્રોલિંગમાં હોય. તારીખ બાર સાત બે હજાર ચોવીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને સંયુક્ત રીતે બાતમી રાહે હકીકત મળેલ કે રામ ઉર્ફે વિશાલ મનસુખભાઈ પરમાર, રહેઠાણ કરચલિયાપરા, ભાવનગર વાળો, રબર ફેક્ટરી સર્કલ પાસે આવેલ સૂર્યદર્શન કોમ્પ્લેક્સના પાર્કિંગમાં કેટલાક વાહનો સાથે ઉભેલ છે, જે મોટરસાયકલ અને સ્કૂટર તેણે ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા રામ ઉર્ફે વિશાલ મનસુખભાઈ પરમાર, રહેઠાણ કરચલિયાપરા, ભાવનગર વાળું શંકાસ્પદ મોટરસાયકલ ત્રણ તેમજ સ્કૂટર બે સાથે હાજર મળી આવેલ. જે મોટરસાયકલ સ્કૂટર અંગે તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ મોટરસાયકલ તેણે ચોરી અગર તો છળકપટથી મેળવી લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. જે આ માણસની પૂછપરછ કરતા તેણે આ પકડાયેલ વાહનો પૈકી એક એક્સેસ સ્કૂટર આજથી દોઢેક વર્ષ પહેલા આડોડિયા વાસતા સ્મશાન સામે આવેલ મુખ્યમંત્રી આવાસના પાર્કિંગમાંથી ચોરી કરેલના બાતમીના આધારે બાકીના વાહનો અજયભાઈ બાબુભાઈ બારૈયા, રહેઠાણ ટેકરી ચોક, પ્રભુદાસ તળાવ, ભાવનગર વાળાએ ભૂલવાની ગાડીઓ આપેલ હોવાનું જણાવેલ, જેમાં કુલ મુદ્દામાલ બે લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ ચોરી કરેલ વાહનો સાથે આરોપીની અટકાયત કરી ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ, જ્યાં પોલીસ દ્વારા પકડાયેલ આરોપી સામે ચોરી અંગેની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. Zahid Saiyed, G News, Bhavnagar.